નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના આ ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોય જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે જેની આપણે પસંદગી કરતા હોઈએ છીએ એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના પ્રશ્નોને, તેમની રજૂઆતોને અને તેમની જે પણ દુવિધા છે તેમને દૂર પ્રયાસ કરતા હોઈએ છીએ. આ જ કારણસર અમે એવા જ વિષયોની પસંદ પસંદગી કરતા હોઈએ છીએ જે એમના તરફથી આપની પાસે પ્રશ્નો આવતા હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એવા જ એક ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે બોર્ડની પરીક્ષા આડે હવે વધારે સમય રહ્યો નથી. દસમા અને બારમાની બોર્ડની પરીક્ષા હવે આ વખતે થોડાક સમય નિર્ધારિત જે હોય છે એના કરતાં વહેલા થશે, જેથી બોર્ડની તૈયારીમાં તમામ વિદ્યાર્થીઓની સાથે સાથે પેરેન્ટ્સ પણ લાગી ગયા છે. આપણે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. દર વર્ષે થતી હોય છે અને જ્યારે પરીક્ષા આવતી હોય છે ત્યારે વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓની પણ એક જાતની કસોટી થતી હોય છે. એક આયોજન કરવાનું હોય છે જેમાં બોર્ડની પરીક્ષા આપણે ખૂબ ગંભીરતાથી લેતા હોઈએ છીએ. તો આજ ખૂબ મહત્ત્વના વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. બોર્ડની પરીક્ષાની તૈયારી આપણે કઈ રીતે કરવી જોઈએ, બોર્ડની પરીક્ષામાં આપણે એક અભ્યાસનો એક ગાળો કઈ રીતે નક્કી કરવો જોઈએ, ડિસિપ્લિન આપણે કઈ રીતે જાળવવા જોઈએ, સાથે સાથે આપણે સારા નંબર માર્ક લાવી શકીએ તેના માટેની આપણી તૈયારી શું હોવી જોઈએ, કેટલા કલાક આપણે વાંચવું જોઈએ, આ પ્રશ્નોના જવાબ આપણે મેળવવાના પ્રયાસ કરશું. સાથે સાથે આપણે આની સાથે જોડાયેલા જે માનસિક બાબતો છે જે વિદ્યાર્થીઓ સાથે જોડાયેલી છે, ઘણા પેરેન્ટ્સ તરફથી પ્રશ્નો આવ્યા છે કે વિદ્યાર્થીઓ જે છે, એમના બાળકો જે છે, એમના ભણવામાં એમનું મન જે છે એ લાગતું નથી, સાથે સાથે મોબાઈલ એમની ટેવ પડેલી છે નથી, ઘરમાં એ લોકો ખૂબ લડાઈ ઝઘડા કરે છે જ્યારે અમે ભણવાનું કહેતા હોઈએ છીએ ત્યારે. તો આવા પેરેન્ટ્સના પ્રશ્નો પણ છે જેના જવાબ પણ આપણે મેળવીશું અને આ તમામ ખૂબ અગત્યના પ્રશ્નો ઉપર આપણી સાથે આપણી સાથે વાતચીત કરવા અને આપણને વિદ્યાર્થીઓને અને પેરેન્ટ્સને પણ માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે. એમ કહીએ કે ડૉક્ટર અમદાવાદના બેસ્ટ સાયકોલોજિસ્ટ ડૉક્ટરની યાદી જો તૈયાર કરવામાં આવે તો એમાંથી એ આપણી સાથે એક આજે જોડાયા છે. ઘણા એવોર્ડ જીતી ચૂક્યા છે. અજબ વાલા જે અમદાવાદના ખૂબ નામા નામાંકિત ડૉક્ટર છે એ આપણે આપણને માર્ગદર્શન આપશે. સાથે સાથે ધવલ આચાર્ય આપણી સાથે જોડાયા છે જે સ્કૂલમાં પ્રિન્સિપલ છે, એ પણ આપણને સરળ ભાષામાં માહિતી આપશે. બંને મહેમાનોનું સ્વાગત છે મેમ.
Thank you.
ધવલભાઈ, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. સ્કૂલમાં તૈયારીનો માહોલ એકદમ જામેલો છે. જ્યારે હું થોડોક અભ્યાસ કરવા લાગ્યો ત્યારે મને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ તો તૈયારીમાં છે જ, સાથે સાથે પેરેન્ટ્સ પણ ચિંતામાં ડૂબેલા છે કે એમના વિદ્યાર્થીઓ, એમના બાળકો છે, એમને કઈ રીતે સારા માર્ક અપાઈએ. સાથે સાથે ઘણા એવા પ્રશ્નો મોબાઈલના અને સોશિયલ મીડિયાના પણ આપણી પાસે આવ્યા છે. મેમ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરશું. ધવલભાઈ, સૌથી પહેલાં તો આપ એ જણાવો કે બોર્ડની પરીક્ષાની કઈ તૈયારી હાલમાં ચાલી રહી છે?
જી નમસ્કાર. બોર્ડ પરીક્ષાની અંદર આ વખતે બે હજાર પચીસ ના વર્ષની અંદર જે બોર્ડ પરીક્ષા લેવાની છે એ આમ જોવા જઈએ તો બોર્ડ પરીક્ષા દર વખતે માર્ચ મહિનામાં સ્ટાર્ટ થાય છે, પણ આ વખતથી બોર્ડની પરીક્ષા સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થવા જઈ રહી છે. એટલે કે ફેબ્રુઆરી મહિનાના લાસ્ટ વીકથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જશે. એટલે દર વખત કરતા આ વખતે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષા પંદર દિવસ વહેલા લઈ જવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે સીબીએસઈ સમકક્ષ ગુજરાત બોર્ડ હવે પરીક્ષાના તબક્કાની અંદર જઈ રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ અત્યારે ખૂબ સરસ રીતે તૈયારીમાં લાગી ગયા છે. આમ ડિસેમ્બર મહિનો જોવા જઈએ તો દરેક શાળાની અંદર અભ્યાસક્રમ પૂર્ણ કરવાનો સમય છે. જૂન મહિનાથી શરૂ થતું સત્ર દિવાળી આવે એટલે પ્રથમ સત્ર પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી બીજા સત્રની શરૂઆત થાય અને એમાં નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર ધોરણ દસ અને બારનો અભ્યાસક્રમ પૂરો કરવામાં દરેક શાળાના શિક્ષકો લાગી જતા હોય છે. સરકાર દ્વારા દર મહિને એકમ કસોટીનું આયોજન થાય છે. પ્રથમ સત્રની અંદર પ્રથમ પરીક્ષા, જે પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ હોય એના આધારે આયોજિત કરવામાં આવે છે અને ત્યારબાદ હવે જાન્યુઆરી મહિનાની અંદર પ્રી બોર્ડ પરીક્ષા, જેને પ્રિલિમિનરી પરીક્ષા કહેવામાં આવે છે, એનું આયોજન થશે. એટલે વિદ્યાર્થીઓ અત્યારે અગાઉ જે પ્રથમ સત્રમાં ચાલ્યો છે એ અભ્યાસક્રમ અને ત્યાર પછી હવે જે ચાલી રહ્યો છે એ અભ્યાસક્રમની તૈયારી કરશે અને એના આધારે પ્રી બોર્ડ પરીક્ષા આપીને એક આત્મવિશ્વાસપૂર્વક ફેબ્રુઆરી મહિનામાં બોર્ડની પરીક્ષા આપવા જશે.
ધવલભાઈ, અમને આપ એ પણ જણાવો કે જે રીતે અભ્યાસક્રમ આપે વાત કરી, અભ્યાસક્રમ તો પૂરો થવા જ આવ્યો છે. હવે વિદ્યાર્થીઓ આપણા ટેવ મુજબ, આપણા વિદ્યાર્થીઓની ટેવ છે કે એ લોકો અભ્યાસક્રમ જ્યારે પૂરો થઈ જતો હોય છે ત્યારે સ્કૂલ જતા નથી. તો આવી આપણા પેરેન્ટ્સ પણ માને છે કે ઘરે વધારે અભ્યાસ કરાય. તો જે વિદ્યાર્થીઓ તૈયારીમાં લાગ્યા છે ધવલભાઈ, એ લોકોને હવે કેવી તૈયારી કરવી જોઈએ, કેવા તૈયારી સાથે બોર્ડની પરીક્ષામાં બેસવું જોઈએ, આયો શું રહેવું જોઈએ એમનું?
જી, ખાસ કરીને હું જણાવું તો જે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા નથી એમના માટે ઘણું બધું નુકસાન છે. એટલે પહેલી બાબત, શાળામાં નિયમિતતા ખૂબ જરૂરી છે. શાળાની હાજરી ઉપરથી શાળામાં શિક્ષકો જે ભણાવતા હોય છે એ અભ્યાસક્રમ પૂરો કરવાને આધારે તમે જે ચેપ્ટર નથી ભણ્યા એ હવે તમારે નવા શીખવાના છે બીજા સત્રની અંદર, એટલે તમારો અભ્યાસક્રમ સારી રીતે પૂર્ણ થાય. અને એની સાથે સાથે અલગ અલગ પ્રકારના પેપર્સનું રિવિઝન થતું હોય છે, જેમ કે અલગ અલગ પ્રકાશનના અલગ અલગ પેપર્સ આવે છે, તો એ પેપર લખવાની પ્રેક્ટિસ કરવાની હોય છે અને એમાં તમારી જે કંઈ પણ ડિફિકલ્ટી હોય એમાં સ્કૂલના શિક્ષકો તમને મદદ કરે છે. અને દર વર્ષે આપણા અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી ડીઓ દ્વારા પણ પ્રશ્ન બેંક બહાર પાડવામાં આવે છે. તો એવી રીતે પ્રશ્ન બેંક પણ તમે સોલ્વ કરો તો સ્કૂલમાં જાઓ તો તમારા શિક્ષક દ્વારા માર્ગદર્શન મળે અને તમારો સ્કૂલનો જે છ સાત કલાકનો સમય હોય છે એ સમય દરમિયાન દરેકે દરેક વિષય એ અલગ અલગ પીરિયડની અંદર લેવાતા હોય છે, એટલે કે દરેકે દરેક વિષયનું રિવિઝન થાય છે. એટલે ખાસ કરીને સ્કૂલે જવું જોઈએ. એ સિવાય કદાચ સ્કૂલે નથી જતા એ વિદ્યાર્થીઓ ઘરે બેસીને ચોક્કસ સમયનું આયોજન કરે. જેમ કે દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને પૂછવામાં આવે તો એ લોકો એમ કહેતા હોય છે કે ગણિત અને વિજ્ઞાન વિષય વધારે નબળો હોય છે અમારો, એમાં ખબર નથી પડતી, ગણિત અને વિજ્ઞાન વિષય વિષયથી ડર લાગે છે વિદ્યાર્થીઓને. એવી રીતે બાર કોમર્સની અંદર વાત કરીએ તો સ્ટેટ જેવા પ્રેક્ટિકલ વિષયની અંદર વિદ્યાર્થીઓની પ્રેક્ટિસ ઘણી ઓછી પડતી હોય છે, એમાં માર્ક કવર નથી કરી શકતા. ઘણા વિદ્યાર્થીઓ થિયરીના વિષયમાં વાંચેલું યાદ નથી રહેતું. તો આવી બધી તકલીફો જ્યાં પડતી હોય એનું સોલ્યુશન લાવવાનો આ એક ચોક્કસ સમય છે. અને એ સમયની અંદર તમે ઘણા વિદ્યાર્થીઓ સવારે વહેલા ઉઠીને વાંચી શકે છે, ઘણા મોડી રાત સુધી વાંચી શકે છે, પણ ખાસ કરીને હવેનો સમય બગાડવાનો નથી. ચોક્કસ પ્રકારનું આયોજન કરીને સ્કૂલ, તમારું ટ્યુશન અને એ સિવાયનો તમારો જે ટાઈમ છે એ મોબાઈલ નહીં વાપરીને, ટીવી નહીં જોઈને, બગાડ્યા વગર ભણવાની અંદર લગાવવાનો સમય છે. તો શાળાની અંદર પણ જો તમે ધ્યાન આપશો તો શિક્ષકો તમને માર્ગદર્શન આપશે. એ સિવાય તમારા જે કંઈ પણ ગાઈડ હોય, ટ્યુશન ટીચર્સ હોય કે તમારા પેરેન્ટ્સ હોય કે તમારા મોટા ભાઈ બહેન હોય, એ તમને ચોક્કસથી અભ્યાસની અંદર મદદ થશે. તો ચોક્કસથી ધોરણ દસ અને બારમાં સારું પરિણામ મેળવી શકાશે. એટલે પરીક્ષા આવે અને વાંચવા બેસવું એના કરતા દરરોજ એ નિયમિત સરસ રીતે આયોજન કરીને તબક્કાવાર એક એક પેપર લખવું અથવા એક એક ચેપ્ટર ક્લિયર કરવું, જે ચેપ્ટર વધારે હાર્ડ પડે છે એની પ્રેક્ટિસ કરવી, તો ખરેખર તમે સારામાં સારું પરિણામ મેળવી શકો. અને ખાસ કરીને પેપર પ્રેઝન્ટેશન અને તમારા અક્ષર એ બહુ પેપરની અંદર અગત્યના હોય છે બોર્ડ પરીક્ષાની અંદર. તો ઘણા વિદ્યાર્થીના અક્ષર ખરાબ હોય, લખતા સાચું હોય છે પણ અક્ષર ખરાબ હોય છે, તો એના કારણે માર્ક આવતા નથી. તો એ બધી પ્રેક્ટિસ તમે આ સમયની અંદર કરી શકો છો.
ધવલભાઈ, આપે આ જવાબની અંદર અમને ખૂબ ઉપયોગી માહિતી આપી, પેરેન્ટ્સ માટે અને વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી માહિતી કે આપણી જે ટેન્ડન્સી છે કે સ્કૂલમાં આપણો સમય બગડી જાય છે એવું માનવા માટેનું બિલકુલ કારણ નથી. સ્કૂલ નિયમિત રીતે જવું જોઈએ, જ્યાં સુધી સ્કૂલ ચાલુ હોય ત્યાં સુધી જવું જોઈએ. જે રીતે ધવલભાઈએ વાત કરી કે સ્કૂલની અંદર આપણે માર્ગદર્શન જે યોગ્ય જોઈએ એ મળતું હોય છે, ઘરે આ પ્રકારની વ્યવસ્થા આપણે કરી શકતા નથી, તો સ્કૂલ જવાની ટેવ આપણે રાખવી જોઈએ, છેલ્લે સુધી રાખવી જોઈએ, કેમ કે ઘણી બીજી એવી વ્યવસ્થા હોય છે જે આપણે સ્કૂલમાં જવાથી જ ખબર પડતી હોય છે. ધવલભાઈ, હું આપની પાસે ફરી આવું, આપની સાથે અજબ મેમની વાત કરીએ, એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે વિદ્યાર્થીઓની તકલીફ જે છે એને આપણે કઈ રીતે સોલ્વ કરીએ, કેમ કે સૌથી વધારે પ્રશ્ન એમના માટે ખૂબ આવ્યા છે આપની પાસે. હા અજબ મેમ, સૌથી પહેલાં આપણી પાસે જે પ્રશ્ન આવ્યો છે, આજના સમયની જે ખૂબ મોટી એક ફરિયાદ ઉઠી રહી છે કે વિદ્યાર્થીઓની સાથે સાથે અમે બધા આવી ગયા કે મોબાઈલની ટેવ અમારી છૂટતી નથી. પેરેન્ટ્સ તો રોજ આ જ ફરિયાદ કરતા હોય છે કે એમના બાળકો મોબાઈલ છોડતા નથી. તો આ પરીક્ષાનો જ્યારે માહોલ આવ્યો છે મેમ, કઈ રીતે એ એકાગ્રતા સાથે કઈ રીતે ધ્યાન આપી શકે?
જો હવે મોબાઈલ એક એવી વસ્તુ થઈ ગઈ છે ને ગોપાલભાઈ, કે આપણા રોજિંદા જીવનમાં જોડાઈ ગઈ છે. એટલે આપણે એમ કહીએ કે હવે પરીક્ષા આવી એટલે તું મોબાઈલ છોડી દે, એ બાળક એની તરફ વધારે જશે. એને જો આપણે સમજાવીએ કે તારી પરીક્ષા તારી માટે કેટલી જરૂરી છે, મોબાઈલ જિંદગીભર તારી સાથે રહેવાનો છે, પણ આ પરીક્ષા એકવાર જતી રહેશે અને જો તારો સમય નીકળી જશે તો તું નહીં કરી શકે. એ જાગૃતિ જો એ બાળકની અંદર પોતે આવશે તો એ મોબાઈલ પોતે એને સાઈડ ઉપર મૂકી અને એના ભણતર પર ધ્યાન આવશે. અને જો આપણે એને ફોર્સ કરીએ છીએ કે ભાઈ ના, તારે મોબાઈલ લેવાનો જ નથી અને હવે બોર્ડ સુધી હું મૂકી દઉં છું અને તને આ મોબાઈલ મળશે જ નહીં, તો એ બાળકની વૃત્તિ છે કે એ મનુષ્ય વૃત્તિ છે, આપણે સાધારણપણે કે જે વસ્તુ ના કહેવામાં આવે એ વસ્તુ આપણે વધારે કરતા હોઈએ છીએ. એટલે બાળકને એ વસ્તુની સમજૂતી આપવી અને એને બિલકુલ નથી છોડી દેવો એના સમયગાળામાં, કે જેવી રીતે શારીરિક અને માનસિક એને તણાવ ના થાય એની માટેનું આપણે જેને જે ટીઝર્સ કહીએ કે જે એના ફિલર્સ કહીએ એ આપવાની જરૂર છે. એવી રીતે મોબાઈલ બી એ અડધો કલાક દિવસમાં જોશે તો એને નુકસાન નહીં થાય, બટ એ અડધો કલાક મળશે એમાં જે એને મનની શાંતિ મળશે કે હા ભાઈ, મોબાઈલ હું મારું ભણતર પતાવીશ પછી મને અડધો કલાક તો મોબાઈલ મળવાનો જ છે. એ વસ્તુની જો એને શાંતિ થઈ જશે તો એ ભણવામાં બી એક અપ્રોપ્રિએટ રીતે ધ્યાન આપી શકશે. હવે બીજી વસ્તુ એમ કહીએ કે આપણે જ્યારે મનની કે આ મોબાઈલની વાત કરતા હોઈએ, એને મોબાઈલને એક ફિઝિકલ એક્ટિવિટી સાથે બી જોડી શકીએ છીએ આપણે, કે તું મોબાઈલ તને અડધો કલાક જવું હોય તો એ કે તને સોંગ સાંભળવા છે કે તારે ગેમ રમવી છે, એ અડધો કલાક તારે મોબાઈલની સાથે કોઈક ફિઝિકલ એક્ટિવિટી કરવાની. તો એ અડધો કલાક મોબાઈલ અને અડધો કલાક ફિઝિકલ એક્ટિવિટી, આનાથી શું થશે? બાળકનું શરીર અને મન બંને જો ચેતવાશે અને બંને જો ચેનલાઇઝ કરી શકીશું આપણે, તો એના ભણતર ઉપર ઓવરઓલ ધ્યાન પડશે. જેવી રીતે ભાઈએ હમણાં વાત કરી કે આપણે અમુક બાળકો રાત્રે મોડે સુધી વાંચી શકતા હોય છે, અમુક સવારે વહેલા ઉઠીને વાંચી શકતા હોય છે. એ રીતે દરેક બાળકની ભણવાની પદ્ધતિ, જેને સ્ટડી સિસ્ટમ કહેવાય છે, એ જુદી હોય છે. એ સ્ટડી સિસ્ટમ સાથે જો આપણે એ લોકોને કોઈ બી વસ્તુની સમજૂતી સાથે, કારણ કે દસમા બારમાના બાળકો ચૌદ સોળ વર્ષ છે, એ લોકોને એવું નથી કે એ વસ્તુની સમજણ નથી કે એ લોકો માટે શું ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આમ જોવા જઈએ તો એ લોકોનું માનવું એવું હોય છે કે જેવી બીજી પરીક્ષા હોય આ બી પરીક્ષા છે, પણ આ પરીક્ષાનું ઇમ્પોર્ટન્સ શું છે કે ભાઈ આ પરીક્ષાથી તારું કરિયર ડિસાઇડ થાય છે, એટલે આપણી માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. જો એ સમજૂતી આપણે બાળકને સારી રીતે આપી શકીએ અને બાળક જો પોતે એના મનથી કોઈના ફોર્સ વગર, માતા પિતાના કે એના ટીચર્સના કે સ્કૂલના ફોર્સ વગર જો એ ભણવામાં ધ્યાન આપે છે, તો એનું રિઝલ્ટ ચોક્કસપણે બેટર આવશે. કારણ કે જો કોઈ બી વસ્તુ ફોર્સથી કરાવવા માટે તમે એક મર્યાદા સુધી કરાવી શકો, એ મર્યાદાના ઉપરાંત ના કરાવી શકો. એટલે આપણે જો એ મર્યાદાના ઉપરાંત બાળકને ભણવા માટેની કેળવણી કરવી હોય તો એ બાળકને પોતે આપ મુક આપમુક્ત, જેને આપણે કહીએ ને કે સેલ્ફ રિલાયન્ટ, એ કરીએ તો જ આપણે આની અંદર એને આગળ વધારે સારી રીતે પાર પાડી શકીએ. અને જેવી રીતે ભાઈએ કીધું સ્કૂલ જવાની, ગોપાલભાઈ આપનો બી એક પ્રશ્ન હતો કે બાળકોને સ્કૂલ જવાની ઈચ્છા નથી થતી, કારણ કે એ લોકો એવું વિચારે છે કે સ્કૂલ જઈને ટાઈમ વેસ્ટ થાય છે. તો અહીંયા બી એ એક સમજૂતી ફેરવવાની જરૂર છે કે સ્કૂલ જવું ટાઈમ વેસ્ટ નથી, ત્યાં જઈને તમે જે ઘરમાં વૃત્તિ નથી કરી શકવાના કે પેપર સોલ્વિંગ છે કે ટીચર્સની સાથે ક્વેશ્ચન આન્સર્સ પૂછવું, એ છ કલાક તમારા ત્યાં તમે સ્પેન્ડ કરો છો, એટલે દરેક વિષયનો એક અડધો અડધો કલાકનું ભણતર થઈ ગયું. તમારે એને પ્લાન કરવાની જરૂર છે કે ભાઈ ચલો આજે સોમવારે મારે આ આ વિષય ભણવાનો છે, મંગળવારે મારે આ વિષય ભણવાનો છે. એટલે એ જે પ્લાનિંગ કરી શકો તમે સ્કૂલની સાથે, એ પેરેલલી તમને બહુ જ એટલે બહુ જ ફ્રૂટફુલ રહે છે. અને એ ફ્રૂટફુલનેસ કેમ હું કહું છું, કારણ કે સ્કૂલના તમારે અત્યારે તમે ભણો છો એટલે તમારું પહેલું વર્ષ છે, તમને વધારે ખબર નથી કે તમને શું આવડવાનું છે, પણ જે તમારા સ્કૂલના ટીચર્સ છે એ લોકો વર્ષોથી ભણાવતા આવ્યા છે, એટલે એ લોકોને એ વસ્તુની જાણ છે કે કઈ સિસ્ટમથી ભણો, કારણ કે દરેક ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, પણ કયો ટોપિક કેટલા માર્ક્સનો છે એની જાણ સ્કૂલમાંથી કરવામાં આવતી હોય છે. એટલે એ જો સમજૂતી સાથે તમે બાળકો ભણતા હોય છે તો એ બાળકો માટે, અને એ સમજૂતી લાવવાની કે એ બાળકોમાં કેળવવાની જવાબદારી મા બાપની, ટીચર્સની, અને હવે આજના જમાનામાં તો બધા ટ્યુશન ઉપર જતા હોય છે, એટલે એ ટ્યુશનના ટીચર્સની, એ ત્રણે જો મળીને બાળકને જો જાણ આપે છે તો એ બાળક આપૂરતું સારામાં સારી રીતે આગળ કામ કરી શકે છે. અને મોબાઈલનું ઇમ્પોર્ટન્સ કે ભાઈ બિલકુલ બંધ કરવાની જો વાત આવે તો એ બાળક બિલકુલ એ વસ્તુ માનવાનો જ નથી, પણ હા, એને થોડુંક મર્યાદિત કરવાની વાત આવે તો બાળક એમાં સમજૂતી કેળવશે કે હા ભાઈ, મને થોડુંક અત્યારે મારી એક્ઝામ છે એટલે હું થોડું ઓછું કરું, એક્ઝામ પછીની વાત જોવાઈ જશે. એટલે બંધ કરવાના બદલે મર્યાદા કરવાની વાત આવે તો આપણે એને સક્સેસફુલી એની અંદર જોડાઈ શકીએ છીએ.
મેમ, એક સવાલ આપના માટે છે, બીજો ખૂબ અગત્યનો પ્રશ્ન એ છે કે આ પરીક્ષાનો સમયગાળો બિલકુલ નજીક મેમ આવી ગયો છે, તો પેરેન્ટ્સ આપણે જાણતા હોઈએ છીએ કે બાળકો ઉપર ખૂબ પ્રેશર લાવતા હોય છે નંબર સારા અપાવવા માટે.
જી.
પેરેન્ટ્સ સ્વાભાવિક છે મેમ, દરેક પેરેન્ટ્સની ઈચ્છા હોય કે એમના બાળકો શ્રેષ્ઠ કરે, બેસ્ટ કરી શકે, તો એવી ઈચ્છા દરેક પેરેન્ટ હોય છે, આપણી પણ છે. તો એ લોકો જે એમની ભૂમિકા જે છે મેમ, એ કયા પ્રકારની રહેવી જોઈએ આ પરીક્ષાના સમયની અંદર?
પરીક્ષાના સમયે હેલિકોપ્ટર પેરેન્ટ ના બનવું. હેલિકોપ્ટર પેરેન્ટ એટલે શું કે જે બાળકની ઉપર ગોળ ગોળ ફર્યા જ કરે, ફર્યા જ કરે, ત્યાં ત્યાં પેલું બાળક ભણતું બી હોય ને થોડી વાર, તને કંઈક ખાવું છે, તને કંઈક પીવું છે, તને કંઈક જોઈએ છે, કયો સબ્જેક્ટ કરે છે, કેટલું વાંચી લીધું, આમાં કેટલા આન્સર્સ લખ્યા, એને હેલિકોપ્ટર પેરેન્ટિંગ કહીએ. જ્યારે આ વસ્તુ બાળકની સાથે જો કરવામાં આવે તો એ બાળક ઇરિટેટ થાય છે. ને દરેક, તમે એકદમ બરાબર કીધું ગોપાલભાઈ, કે દરેક પેરેન્ટની ઈચ્છા હોય કે મારું બાળક શ્રેષ્ઠ કરે, પણ આપણા બાળકની ક્ષમતા આપણને ખબર હોય કે ભાઈ મારું બાળક નેવું ટકા લાવી શકે છે કે સિત્તેર ટકા લાવી શકે છે કે નવ્વાણું ટકા લાવી શકે છે. એ પર્યાપ્ત એક્સપેક્ટેશન પોતાની પોતાના બાળકના લાયકાત પ્રમાણે, એની જે આવડત છે એ પ્રમાણે. તમે એક બાળક છે કે જેની પોતાની જ એવી ક્ષમતા નથી કે એ નેવું ટકા લાવી અને ફોર્સ કર્યા કરો, ના તારે તો નેવું ટકા લાવવા જ પડશે, તારે તો ડૉક્ટરમાં જવાનું છે, તારે એન્જિનિયર કરવાનું છે, તારે આ સીએ થવાનું છે. એ બાળકને એ વસ્તુ માટેની એની ક્ષમતા જ નથી. તે ઉપરાંત તમે જો પ્રેશર કરો છો તો એ બાળક એ પ્રેશરમાં જેટલું સારી રીતે કરી શકતો હોય છે એ બી નથી કરી શકવાનો. એટલે એ પ્રમાણે આપણે અહીંયા જે પ્લસ પોઈન્ટ છે કે તમને તમારા બાળકની ક્ષમતા ખબર જ છે પેરેન્ટ તરીકે, તો એ ક્ષમતા એ સારામાં સારી રીતે ત્યાં સુધી પહોંચી શકે એની ઉપરની તૈયારી કરવી, ના કે એની ઉપર ફોલ્સ એક્સપેક્ટેશન રાખી અને હેલિકોપ્ટર પેરેન્ટિંગ કરવું.
કારણ કે ફોલ્સ એક્સપેક્ટેશન આપ રાખો છો તો એ આગળ જતાં બાળકને બી નુકસાન કરે છે અને એ તમને બી હેરાન કરે છે. કારણ કે તમે એક્સપેક્ટેશન રાખી અને બાળકને એક્સપેક્ટેશન પૂરી ના કરી શક્યું તો રિઝલ્ટ વખતે બાળકની, જે આપણે ઘણીવાર સાંભળતા હોઈએ છીએ, રિઝલ્ટ વખતે સુસાઇડ કેસીસ, બાળક ઘર છોડીને જતું રહ્યું, એ બધાની માટેની જવાબદારી પેરેન્ટ્સની હોય છે. કારણ કે તમે સામે એટલા એક્સપેક્ટેશન રાખો છો. હું એવું નથી કહેતી કે છોડી દેવાનું બાળકને. બાળકની સિત્તેર ટકાની ક્ષમતા છે, તમે એને પુશ કરો, તમે એને સારી રીતે મોટિવેટ કરો કે ના બેટા, તું આટલું તો કરી જ શકે, થોડું વધારે કરીને કદાચ થઈ શકે. પણ બાળકની એ ક્ષમતા જ નથી, તમે એને કહો ના, તારે તો પંચાણું ટકા લાવવા જ પડશે, પેલા એક્સ વાય ઝેડ પડોશીના છોકરાના કેવા પંચાણું આવે, તું કેમ ના લાવી શકે? પણ એ બાળક એની અંદર ઓજવાઈ જાય છે અને એની જે પોતાની ક્ષમતા છે એ ક્ષમતા પ્રમાણે બી એ કામ નહીં કરી શકે. એટલે બાળકને મોટિવેટ કરવું અને એની પાછળ પડી જવું, આ બંનેમાં થોડો ફરક છે. મોટિવેટ કરવું દરેક પેરેન્ટની જવાબદારી છે, પણ એની પાછળ પડી અને એની ઉપર ગમે એને આગળ પાછળ ફર્યા કરવું, એને હેરાન કરવું, એ આપણે પેરેન્ટ તરીકે જો આપણે સમજી શકીએ તો બાળક સારામાં સારું રિઝલ્ટ આપી શકશે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત કરી આપણને, જે ફોલો કરવા જેવી છે પેરેન્ટ્સને પણ અને વિદ્યાર્થીઓને પણ. મેમના કહેવા મુજબ આપણે વિદ્યાર્થીઓને પ્રેરિત કરવાની જરૂર છે, એના ઉપર લાવવાની. બંને વચ્ચે અંતર ખૂબ નહીવત જેવો છે, પણ આ બંને ચીજ ખૂબ સમજવા જેવી છે, એટલા માટે કે બાળકને આપણે પ્રોત્સાહન આપવાની જરૂર છે, એના ઉપર દબાણપૂર્વક એના આજુબાજુ ફરતા રહેવું, જે જે રીતે મેમે વાત કરી, દરેક ચીજમાં નાની નાની બાબતમાં ટકોર કરવી એ બિલકુલ યોગ્ય નથી. પ્રેરિત આપણને ચોક્કસપણે કરાય, એને પ્રોત્સાહન અપાય, પણ એને ઉપર યોગ્ય નથી. મેમ, હું આપની પાસે ફરી આવું છું. ધવલભાઈ પાસે એક સવાલનો જવાબ આપણે મેળવીએ, પછી આપની પાસે હું ફરી આવું. ધવલભાઈ, કોઈ વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થીની એક જ ઈચ્છા હોય છે સારામાં સારા નંબર એ લોકો લાવી શકે, અને દરેક પેરેન્ટ્સ પણ આ જ બાબત ઉપર માનતા હોય છે. હવે આપના હિસાબે કેટલો સમય આપણી પાસે રહ્યો છે અને હવે તૈયારી જે છેલ્લા તબક્કાની છે, આપની દ્રષ્ટિએ કયા પ્રકારના વિદ્યાર્થીઓએ કરવી જોઈએ?
જી, હવે જોવા જઈએ તો બે મહિનાનો સમય આપણી પાસે રહ્યો છે. ડિસેમ્બરનો અને જાન્યુઆરી મહિનો, ફેબ્રુઆરી મહિનો આવશે એટલે બાળકોની રિસિપ્ટ આવી જશે. સાથે સાથે પરીક્ષાનું ટાઈમ ટેબલ તો ડિક્લેર કરી દીધું છે સરકારે. એટલે હવે વિદ્યાર્થીઓ દરેકે વિષયને એક સમયગાળા વચ્ચે વહેંચીને જે વિષયની અંદર વધારે મહેનત છે એની પાછળ વધારે સમય આપે, hard work with smart technique એ અપનાવે, ગોખણપટ્ટી નહીં, લખાણપટ્ટી નહીં, પણ એક વિચાર કરીને સમજીને જો પ્રસ્તાવ છે, કોઈ દાખલો છે એ તૈયાર કરશે. માટે હું દરેક વિદ્યાર્થીને એક ચોક્કસ વાત કરીશ કે જે કરો તે બેસ્ટ કરો. એટલે કે ભલે આજે તમે પાંચ દાખલા કર્યા, પણ એ પાંચ દાખલા એવા પરફેક્ટ કરો કે જે તમને યાદ રહેવા જોઈએ. એની મેથડ, એની સિસ્ટમ, પછી એની ટેકનિક, જે પ્રશ્નનો જવાબ વાંચો છો એ તમને કાયમ માટે યાદ રહેવો જોઈએ. પરીક્ષા ભૂલી ના જાઓ, વારંવાર એનું પુનરાવર્તન કરો. આજે તમે એક પેપર લખ્યું તો બે દિવસ પછી લખેલું પેપર તમે વાંચો, ફરી એક વાર કરો, પેપર લખવાની ટેવ પાડો.
અને ખાસ હવે સરકારે ધોરણ દસ અને ધોરણ બારમાં ત્રીસ ટકા ઓબ્જેક્ટિવ કરી દીધું છે, એટલે ધોરણ દસમાં એસી માર્કનું જે પેપર છે એમાં ચોવીસ માર્કનું તો ઓબ્જેક્ટિવ આવવાનું છે અને ધોરણ બારમાં પણ ત્રીસ માર્કનું ઓબ્જેક્ટિવ આવવાનું છે. એટલે આવું અત્યારે ધોરણ દસ અને બારમાં પાસ થવું તો એકદમ ઈઝી થઈ ગયું છે. જો બાળક થોડુંક પ્લાનિંગથી મહેનત કરે અને રેગ્યુલર મહેનત કરે, દરરોજ એ આયોજનપૂર્વક બેસીને જે અઘરા પડે છે એ વિષયની અંદર સારામાં સારી રીતે વાંચે, તૈયાર કરે, એક બ્લુ પ્રિન્ટ બનાવે, દરેક પેપર સ્ટાઇલની અંદર પેપર પ્રમાણે તમને ક્વેશ્ચન આપેલા છે, એમાં કયા ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન કયા વિભાગમાં પૂછાવાનો છે એની એક બ્લુ પ્રિન્ટ તૈયાર કરી દે અને એમાં જે સહેલા સહેલા ચેપ્ટર તમને લાગે છે, તમે જે તૈયાર કરેલા છે એની પર વધારે એ ચેપ્ટર એની પર વધારે ભાર આપો તો ચોક્કસ એક પ્લાનિંગ થઈ જાય. એટલે hard work with smart technique, પછી જે કરો તે બેસ્ટ કરો અને એક બ્લુ પ્રિન્ટ, આ ત્રણ બાબતો જો દરેક વિદ્યાર્થીઓ પોતે અપનાવશે તો ચોક્કસથી સારું પરિણામ મળશે. અને લખીને પ્રેક્ટિસ કરો, જેટલો લખવાનો મહાવરો વધારે હશે એટલી તમારી સ્પીડ વધશે, કારણ કે ધોરણ દસ અને બારમાં બોર્ડની પરીક્ષા ત્રણ કલાકનો સમય આપે છે. ધોરણ દસની પરીક્ષા સવારે હોય છે દસ વાગ્યાથી એક વાગ્યા સુધીના સમયમાં અને ધોરણ બારની પરીક્ષા બપોરે ત્રણ થી છ ના સમયમાં હોય છે. તો આ જે ધોરણ દસ અને બારનો બોર્ડનો સમય છે, તો ધોરણ દસના વિદ્યાર્થીઓ ખાસ કરીને દસ થી એક વાગ્યા સુધી રૂટિનમાં ઘરે પેપર લખવાની પ્રેક્ટિસ કરે. ધોરણ બારના વિદ્યાર્થીઓ ત્રણ થી છ ના સમયમાં પેપર લખવાની પ્રેક્ટિસ કરે, તો ત્રણ કલાકમાં તમારું પેપર કેવી રીતે પૂરું થાય છે, ક્યાં શું રહી જાય છે, કયા વિભાગમાં કયા સેક્શનમાં કયા પ્રશ્નમાં શું તકલીફ પડે છે. જેમ કે ધોરણ દસની અંદર પ્રમેય છે, તો કેટલાક એવા દાખલા છે, કૂટ પ્રશ્નો છે, તો એ બધું ખાસ તૈયાર કરો કે જેના માર્ક તમને રોકડા મળવાના છે. ધોરણ બાર કોમર્સની અંદર પ્રેક્ટિકલમાં અમુક ચેપ્ટરના દાખલા કમ્પલસરી પૂછાય જ છે. તો આ જો બ્લુ પ્રિન્ટ તમે સમજશો તો ચોક્કસથી તમે સારામાં સારી રીતે પાસ થઈ શકશો. સારા અક્ષર, સારું પ્રેઝન્ટેશન એ તમારી સ્કિલ છે, એ બહાર આવવું જોઈએ તમારામાંથી. આંતરિક શક્તિને તમારે પેપરમાં પ્રેઝન્ટ કરવાની છે. આખું વર્ષ દરમિયાન તમે જે અભ્યાસ કર્યા છો એ ત્રણ કલાકમાં પ્રેઝન્ટ કરીને સારામાં સારા ટકા મેળવવાના છે. દરેક વિદ્યાર્થીની શક્તિ અલગ અલગ છે. આપણે સૌ જાણીએ છીએ કે બોર્ડની અંદર બધા પહેલો નંબર નથી લાવવાના, પણ તમારી જે ક્ષમતા છે એ પ્રમાણે સારું લાવવાના બેસ્ટ પ્રયત્નો કરશો તો ચોક્કસથી તમે સફળ થશો. અને આપણા ટીવીના માધ્યમથી આપણે ઘણી વખત બોર્ડ પરીક્ષા વખતે આવી એડવાઇસ આપતા હોઈએ છીએ જે બોર્ડની તમને ઉપયોગી સાબિત થશે.
ધવલભાઈ, હું આપની પાસે ફરી આવું. મેમ પાસે પણ એક સવાલનો જવાબ આપણે મેળવીએ. આપણી પાસે સમય ઓછો છે, જેથી ઝડપથી બે ત્રણ સવાલના જવાબ આપણને એક એક લાઇનમાં મેળવીએ. મેમ, અમને સૌથી પહેલાં આપ એ જણાવો કે ઘણા પેરેન્ટ્સની એવી ફરિયાદ આપણી પાસે આવી છે કે મોડી રાત સુધી વિદ્યાર્થીઓ ઉજાગરા કરે છે, તો આ યોગ્ય છે ખરા?
જે રીતે આપણે ગોપાલભાઈ કે દરેક બાળકની ભણવાની નીતિ જુદી હોય છે, એટલે જો એ મોડી રાત સુધી ભણવા માટે જાગતો હોય અને એ પ્રોડક્ટિવલી એને બીજે દિવસે યાદ રહેતું હોય તો એ એની પદ્ધતિ છે, એટલે એમાં કોઈ ખોટું નથી. પણ પછી એ દિવસે આરામ કરે છે, કારણ કે દિવસે ઘણા બાળકોને એવું હોય છે કે બહુ ડિસ્ટ્રેક્શન હોય છે, કોઈ આવ્યું, કોઈ ગયું, કોઈ ઉઠે છે, ફોનની રિંગ, એ લોકો શાંતિથી વાંચી શકતા હોય છે.
હમ
એટલે જો એ બાળક ભણવા માટે અને એ ભણે છે જે રાત્રે એને બીજે દિવસે એ પર્યાપ્ત યાદ હોય છે, તો એ વસ્તુમાં કોઈ ખોટું નથી. હા, સવારે વહેલા ઉઠીને વાંચવું એક સારી નીતિ છે, પણ એ દરેક બાળક માટે એ શક્ય નથી હોતું.
એ જેને આપણે બોડી સાયકલ કહીએ છીએ એ પ્રમાણે ઘણા બાળકો સવારે વહેલા વાંચી શકતા હોય છે અને ઘણા બાળકો રાત્રે મોડા સુધી વાંચી શકતા હોય છે. એટલે ગેમ રમવા માટે જાગતા હોય તો ના ચાલે, વાંચવા માટે જાગતા હોય અને એ લોકોને એ પ્રોડક્ટિવલી યાદ રહેતું હોય તો એ વસ્તુમાં કોઈ ખોટું નથી.
મેમ, એક પ્રશ્નનો જવાબ આપની પાસે અમે હજુ મેળવશું કે કેટલા કલાકની ઊંઘ જે છે મેમ એક આઈડિયલ હોઈ શકે સ્ટુડન્ટ માટે, જે વિદ્યાર્થીઓ બોર્ડમાં છે એમના માટે કેટલા કલાકની ઊંઘ આપના હિસાબે જરૂરી છે?
અત્યારે આપણે કહીએ મનુષ્યને મિનિમમ છ થી આઠ કલાકની ઊંઘની બહુ જ સખત જરૂર છે, તો જ એનું શરીર ચાલે. ને જે રીતનું મને ખ્યાલ બે એક્ઝામ માટે છે, એટલે અત્યારે એવું નથી કે બાળકને ખાલી બે કલાકની ઊંઘ લઈને વાંચવું જોઈએ. એવો એનો પોતાનું રૂટીન કરે કે જે હમણાં સાહેબે બી વાત કરી કે એ લોકો આ બે મહિનાનો કેવી રીતે સારામાં સારો ઉપયોગ કરે, એ જો પ્લાનિંગ કરે, છ થી આઠ કલાકની ઊંઘ જે પર્યાપ્ત જરૂરિયાત છે એ બાળકને મળવી જ જોઈએ, તો જ એ બાળક લાંબા ગાળે પ્રોડક્ટિવ થઈ શકશે. જો કલાક બે કલાકની ઊંઘ કાઢે છે તો જ્યારે ખરેખર એ લોકોને એ કામ કરવાની આવશે કે જ્યારે સત્યાવીસમી ફેબ્રુઆરીથી એ લોકોની એક્ઝામ શરૂ થશે ત્યાં સુધી એ લોકો થાકી ગયા હશે. એટલે એ વખતે જ્યારે ફાઇનલ રિવાઇઝ કરતા હોય તમે, એ વખતે તમે બે કે ત્રણ કલાક સુવો કારણ કે સવારે પેપર છે, તો કદાચ તમે તમારું શરીર તમને સાથ આપશે. પણ અત્યારથી જો તમે એ નીતિમાં બેસી જશો તો નહીં ચાલે. એટલે મિનિમમ ઊંઘ બાળકે લેવી જ જોઈએ, તો જ એ આગળ લાંબા ગાળે પ્રોડક્ટિવ થઈ શકશે.
મેમ, એક લાઇનમાં આપનો જવાબ ખાલી સ્ટુડન્ટને અને પેરેન્ટ્સને આપની સલાહ હોય તો એક ડૉક્ટર તરીકે, એક સાયકોલોજીસ્ટ નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની સલાહ શું હોઈ શકે?
Do smart work and prove yourself to the best, કે તમે તમારી જાતને એટલું જાણો છો કે તમને ખબર છે કે હું કઈ રીતે કામ કરીશ તો મારી માટે બેસ્ટ છે. ખાલી એ જે તમારી જે ચાવી છે એનો ઉપયોગ કરો. તમે અને તમારા પેરેન્ટ્સ તમને સારામાં સારી રીતે ઓળખે છે અને એ ઓળખાણની હવે વાપરવાની જરૂરિયાત પડી છે કે તમારી ક્ષમતા તમને ખબર છે, તમારા પેરેન્ટ્સને ખબર છે, એ ક્ષમતાનો ઉપયોગ કરો.
મેમ, આપે ખૂબ ઉપયોગી માહિતી અમને આપી. ધવલભાઈ, આપણા સ્ટુડન્ટ જે છે, લાખો સ્ટુડન્ટ છે, બોર્ડની પરીક્ષા આપવાના છે, આપણે ફરી વળશું આ સબ્જેક્ટમાં, પણ આપણા આજે કોઈ વિદ્યાર્થીઓને, આપણા જે પેરેન્ટ્સ પણ છે, મેં મેં કીધું એ રીતે વિદ્યાર્થીઓને આપની સલાહ શું હોય છે કે ઘણા વિદ્યાર્થીઓની ફરિયાદ હોય છે કે એમને આવડે છે પણ છૂટી જાય છે પેપર, આનો નિકાલ શું છે?
તો ચોક્કસ વિદ્યાર્થી મિત્રોને ખાસ કે હવે આપણી પાસે પ્રોપર ટાઈમ છે, બે મહિનાનો જે ટાઈમ છે એનો તમે ઉપયોગ કરો, લખવાની પ્રેક્ટિસ કરો, સતત વાંચન, લેખન અને પરીક્ષાનો એક માહોલ જો તમે બનાવશો તો આમાં ક્યાંય પીછેહટ નથી, તમે ધાર્યું પરિણામ મેળવી શકશો. આ જીવનની આખરી પરીક્ષા નથી, કોઈ ચિંતા નથી કરવાની, ડિપ્રેશનમાં નથી આવવાનું. Enjoy exam, પરીક્ષાને માણો, આ એક ફેસ્ટિવલ છે, એટલે ફેસ્ટિવલની જેમ પરીક્ષાને માણશો, એને એક તમને ગમે છે એવી રીતે આ કામને લેશો તો ચોક્કસથી તમે આ પરીક્ષાની અંદર સફળ થશો અને ફરીથી આપણે મળતા રહીશું ત્યારે ઘણી બધી વાત કરીશું. આભાર.
ધવલભાઈ, એક પ્રશ્ન આપની પાસે બીજો હું પૂછી લઉં. આચાર્ય તરીકે અમારા સ્ટુડન્ટને સવાલ, કેટલા કલાક વિદ્યાર્થીઓને વાંચવું જોઈએ હવે જે એમના માટે આદર્શ બની શકે, સારા માર્ક લઈ શકે, પેરેન્ટ્સની જે અપેક્ષા છે એ પણ સાથે સાથે પૂરી થાય?
રોજે સાતથી આઠ કલાકની મહેનત દરેક વિદ્યાર્થીની હોવી જોઈએ, કારણ કે આપણા જે વિષય પ્રેક્ટિકલી અને થિયરિકલ વિષય હોય છે, એટલે એક દોઢ દોઢ બે કલાકનું એક સેશન આપણે લઈએ તો એ સેશનની અંદર તમે તૈયારી કરો છો, વાંચો છો, વચ્ચે થોડો બ્રેક લો છો, બ્રેક નાસ્તો કરો છો, વોકિંગ કરવા જાઓ છો, વોર્મઅપ કરો છો, તમને ગમે છે એવું મ્યુઝિક સાંભળો છો, તો વચ્ચે આવી થોડી થોડી એક્ટિવિટી કરતા રહેવી જોઈએ જેથી તમારું માઇન્ડ રિલેક્સ થાય. અને પછી પાછું પેપર પ્રેઝન્ટેશન કરવું એટલે પેપર લખવું, ફરી થોડીક વાર રિલેક્સ થઈને ફરી પછી બીજે દિવસે જે પેપર લખવાનું છે એની તૈયારી કરવી. એક દિવસની અંદર જો છ થી સાત કલાકનું તમારું એજ્યુકેશન બાબતે, ભણવા બાબતે આયોજન હશે તો ચોક્કસ એના સમયની અંદર તમે સારામાં સારું આયોજન કરીને એકદમ સરસ પ્રેઝન્ટેશન કરી શકશો પરીક્ષાની અંદર. એટલે બોર્ડ પરીક્ષાની અંદર જે આપણો આખો અભ્યાસક્રમ છે એ આ બે મહિનાની અંદર લાસ્ટ ટાઈમ રિવિઝન રીતે આપણે લેવાનો છે. એમાં પહેલી ટર્મમાં તમે જે ભણી ગયા છો એનું રિવિઝન કરીને અત્યારે જે બીજી ટર્મમાં તમારું જે નવું ચાલ્યું છે એને રિફર કરીને એક સરસ રીતે આપણે આખો અભ્યાસક્રમ તૈયાર કરી શકીએ. તો ચોક્કસથી રોજના છ થી સાત કલાક અને વધારેમાં વધારે તમે આઠ કલાકની તૈયારી કરી શકો છો.
ખૂબ છે મેમ, અમારી પાસે સવાલ ખૂબ રહી ગયા, આપણે ફરીવાર મળશું, પણ આજે ખૂબ કિંમતી સમય કાઢી આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર પરીક્ષા જે ખૂબ નજીક આવી પહોંચી છે, ફેબ્રુઆરી મહિનામાં આ વખતે બોર્ડની પરીક્ષા શરૂ થશે ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહમાં, તો એની જે આપણે એક આયોજન કરી રહ્યા હતા, મેમે પણ જે રીતે વાત કરી, સાથે સાથે ધવલભાઈએ પણ જે રીતે વાત કરી, વિદ્યાર્થીઓને સ્પષ્ટ સલાહ એ છે, આપણે નિષ્કર્ષ ઉપર નીકળીએ તો રોજના છ થી સાત કલાકની જે અભ્યાસ આપણા માટે હવે ખૂબ જરૂરી છે. બોર્ડના દરેક સ્ટુડન્ટ જે સારા નંબર લાવવાની આપણી ગણતરી કરી રહ્યા છે, એક સપના જોઈ રહ્યા છે સારા નંબર લાવવા માટે, એમને સાતથી આઠ કલાક અભ્યાસ કરવો જોઈએ નિયમિત રીતે. સાથે સાથે મેમના કહેવા મુજબ, નિષ્ણાત કહેવા મુજબ કે છ થી સાત કલાકની ઊંઘ પણ આપણા માટે ખૂબ જરૂરી છે અને ડિસિપ્લિન સાથે આપણે અભ્યાસ કરવાની જરૂર છે. સાથે સાથે મોબાઈલની ટેવ પણ આપણે નિયમિત તબક્કે રીતે, તબક્કાવાર રીતે એને ઘટાડવાની જરૂર છે. ખાસ કરીને જ્યારે બોર્ડની પરીક્ષા આવતી હોય છે ત્યારે આપણે એને ધ્યાન રાખવા જેવી બાબત છે. પેરેન્ટ્સ પણ મેમની સલાહ સ્પષ્ટ છે કે બાળકો ઉપર દબાણ લાવવાના બદલે એમના ચારે બાજુ ફરતા રહેવાની જગ્યાએ પેરેન્ટ્સ તરીકેની જવાબદારી એ છે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે, એમના ઉપર દબાણ લાવવામાં ના આવે. આ પ્રકારની ખૂબ સ્પષ્ટ સલાહ પેરેન્ટ્સ માટે પણ છે. તો આજે આપણે ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાત કરી રહ્યા હતા બોર્ડની પરીક્ષાને લઈને. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.